નમસ્કાર મિત્રો, હું છું બ્રિજવેશ ઉપાધ્યાય. મારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ત્રિભુવનેશ્વર મહાદેવના દર્શન માટે આવેલા છે, જ્યાં આ મંદિર, આ શિવાલય ડભોઈ રિંગ રોડ પર આવેલું છે. તમે દર્શન કરી શકો છો, ખૂબ સુંદર શિવાલય છે. આ છે નાના સ્વરૂપની અંદર ભગવાન ભોલેનાથ પીપળેશ્વર મહાદેવ. અને આ તમે જોઈ શકો છો સંપૂર્ણ આખું સુંદર, ખૂબ સુંદર શિવાલય છે. આ શિવાલયની અંદર મોટી સંખ્યાની અંદર ભક્તો આ ભગવાન ભોલેનાથના, શિવશંકરના દર્શન માટે આવે છે. તો ચાલો હું તમને ભગવાન સદાશિવના દર્શન કરાવું. તો અહીંયાથી આપણે ગર્ભગૃહની અંદર હવે અંદર જઈશું. તો સર્વપ્રથમ તમે અહીંયા દર્શન કરી શકો છો ભગવાન વિનાયક પ્રભુના, ગણપતિ મહારાજના તમે દર્શન કરી શકો છો. એની બિલકુલ સામે ઉત્તર દિશાની અંદર હનુમાનજી દાદા વિરાજમાન છે, એમના પણ તમે દર્શન કરી શકો છો. અને હવે હું તમને દર્શન કરાવીશ ત્રિભુવનેશ્વર મહાદેવના, તો તમે દર્શન કરી શકો છો. તો આ છે ત્રિભુવનેશ્વર મહાદેવ. અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર દરરોજના સમયની અંદર મોટી ભક્ત સંખ્યામાં ભક્તો ભોલેનાથના દર્શન માટે આવે છે અને ભગવાનની પૂજા, અભિષેક આદિ કર્મ કરે છે. અને અહીંયા નજીકની અંદર શિવાલયની બહાર શ્રી કષ્ટભંજન દેવ મહારાજજીનું મંદિર છે અને અહીંયા આગળ ભગવાન કષ્ટભંજન હનુમાનજી વિરાજમાન છે. તો આ હનુમાનજી મહારાજ પણ ભક્તોના કષ્ટોને દૂર કરે છે, બધાની કામનાઓને પણ પૂર્ણ કરે છે. જો મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો હર હર મહાદેવ મહાદેવ, સીતારામ સીતારામ.